સીતા ગામડે આવી ગયા. બોલો હનુમાન દાદા દાદાની જય.
A few moments later.
તો શું કે મારા કલે જાઓ, ફરીથી આપણા એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ ગામડે. ગામડે ઓ જો તમને બતાવું ગામનું તળાવ તો જો દરિયા જેવડું મોટું છે ને. અને આ મિત્રો આ તમને જે વચ્ચે એક દેખાય ને સામે વચ્ચે, એ તમને એમ લાગતું હશે ડુંગર છે, પણ ના, ડુંગર નથી, એ રહસ્ય છે એમાં. એ વર્ષોથી સો વર્ષ જેવું થવા આવ્યું ત્યારનું છે એ, પણ ત્યાં કોઈ કંઈ ખોદાતું નથી, કેમ કે ત્યાં છે ને દાદાનું, તરમાળી દાદાનું સા એટલું હાસ છે એમ, એમની શ્રદ્ધા છે એમ, એટલે કોઈ ખોદી નથી શકતા. પણ ગામ તો જો મોટું જબરું તળાવ એને, આ બગીચો જોઈ લ્યો, આ જો એને. બાકી ગામડા તો તમે ઘણા જોયા હશે, પણ ભાલ જેવું કે ગામડું નહીં હો. જો ભાલ ઈ ભાલ હો, જોઈ લ્યો હે ને, દેશી બાવળા. તો આ બાવળનું નામ શું છે એ મને કોમેન્ટમાં કહેજો. આજે આ બાવળ છે ને, આ બાવળ, એ બાવળનું નામ કયો બાવળ છે ને એ મને ખબર હોય ને તો કોમેન્ટમાં કહેજો તમે, બરાબર. જો આ લીમડા, આ કેટલા ઝાડવા જોઈ લ્યો હે ને. બાકી ગામ કાંઈ ઘટે નહીં હો. તો મિત્રો આજે દશેરા છે, એટલે દશેરામાં અમારો બહુ મોટો કાર્યક્રમ છે, બરાબર. તો સાંજે હજી તમને આગળ બ્લોગમાં તમે જોતા રહેજો, તમને મજા આવશે જોવાની. અને શું શું સ્પર્ધા રાખેલી છે, કયું કયું આયોજન કરેલું છે, કોણ કોણ આવ્યું છે એ તમને જોવા મળશે. તમે વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો, બહુ મજા પડી જવાની છે તમને. છેલ્લે સુધી જોશો ને તો જ મજા આવશે, સ્કીપ કર્યા વગર. અને મિત્રો આ એક આ વસ્તુ, આનું નામ શું છે? આ પીપરના પાન કોને કોને ખાધેલા હે? આ પાન મેં બહુ ખાધા હો. નાના હતા ને અમે ત્યારે આ પાન બહુ ખાધા. આમાં હે ને આને પાણીથી ધોઈ નાખવાના, પછી આમાં ખાંડ નાખી દેવાની, પછી મરચું નાખી દેવાનું, અને પછી આને ખાવાની ઓહો બહુ મજા આવે હો. પછી જોઈ લ્યો આખી પીપર જોઈ લ્યો, બધી પીપર જ છે. ઝાડવા તો જો હો હો, અને બધે પાણી પાણી ખેતર જોઈ લ્યો.
કાંઈ ઘટે નહીં હે ને. ગામનો રોડ હે જો, હજી તમને રોડ બતાવવા આ રોડ. અને મિત્રો એક એક વસ્તુ તમે આજ સુધી ગુજરાતની અંદર ભાલનું એવું કયું ગામ એવું જોયેલું છે કાનો માતર વગરનું? મને કોમેન્ટમાં કહેજો, બરાબર? અમારા ગામનું નામ કાનો માતર વગરનું છે એમ, એકદમ સરળ અને સાદું. જોઈ લ્યો આ ગામ, જો આ નજારો જોજો. ઓહો, આજે તમને આ કૂવો મિત્રો, આ કૂવો દેખાય ને તમને, એ બહુ નાતા અમે નાના હતા ને ત્યારે બહુ નાતા હો, બહુ એટલે બહુ. અહીંયા મૂર્તિ મૂકી ગયા છે, તે સામાન છે. એ માતાજી મારી જય. આ આ આ કૂવો ને આ કૂવામાંથી અમે પાણી પીતા, આ પીવાનું પાણીનો કૂવો. જો આગળ આવો બતાવો તમે, નાવાની બહુ મજા આવે. અત્યારે તો આ પડી ગયો આરો, આ કપડાં ધોવાનો આરો, આ આરો ને આ કપડાં ધોવાના અહીંયા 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 બહુ નાતા અમે, નાવાની બાકી એમ મજા આવે. જોઈ લો હે ને મોટું છે આવું. તમારે કોના કોના ગામમાં આવું તળાવ છે કોમેન્ટ કરી નાખજો. જોઈ લો તો તળાવ હે કે દરિયો હે, જોઈ લ્યો, ઝૂમ કરીને બતાવો. જોઈ લ્યો બધા કૂવા. ઓહ, જોઈ લ્યો હે ને, બાકી મોજ પડી જાય એવું. હજી આગળ તમને બતાવીશ બીજું, હમણાં જમણવાર ને બધું બતાવીશ તમને આગળ, બરાબર? તો જોતા રહેજો, ફૂલ મજા પડી જવાની છે તમને બ્લોગમાં આજે તો. અને હા એક બોલો રામા પીરની જય, બોલો હનુમાન દાદાની જય. બનાવો બનાવો, હાલો હાલો ફટાફટ, હાલો હાલો. અમારા ભાઈ છે ને એએમસી ના ડ્રાઈવર છે, હેવી ડ્રાઈવર છે. કોઈને ગાડી લેવી હોય તો કહેજો, ડ્રાઈવરની જરૂર હોય તો. તારું ફિલ્ટર લગાવી દઈશું. આનો સરખેજ વાળા જ ઓળખે, બાકીના કોઈ ઓળખતા નથી. એટલે અમારા આ ભાવા ભાઈ મેન માસ્ટર કા નર્સિંગના પીએચડી કરે છે, પીએચડી ને. અને આ અમારા ભૂરાભાઈ. ના ના, ઋતિક રોશન નથી.
કાર્યક્રમની રૂપરેખામાં આપણે ગયા વર્ષે જે નિવૃત્તિને સન્માનિત કર્યા અને તેજસ્વી વિદ્યાર્થીઓને શિલ્ડ આપીને જે એનાયત કર્યા હતા, એ આ વર્ષે આપણે જે લોકો અમારા સાઠ પ્લસ જે સિનિયર સિટીઝનમાં આવે છે અને અમારા પરિવારના વડીલ છે, એવા મોરબીને અમે આજે અહીંથી સન્માનિત કરવા જઈ રહ્યા હોય તો એને સન્માનિત કરવાનો કાર્યક્રમ આપણે આગળ ચાલુ રાખશું.
બે ખુરશી અહીં મુકાઈ દો અહીંયા, એટલે આમને થઈ જાય. ઉભા કરું, આ ખુરશી લઈને બધા.
ના ના જયંતિ. અને બે વર્ષથી આપણે જે કાર્યક્રમ ચાલુ કર્યો છે એ પણ સારું છે, પણ મકવાણા પરિવારમાંથી જે કોઈ આપણી વચ્ચેથી જે કોઈ વિદાય લીધી છે, જે લોકો સ્વર્ગસ્થ થયા છે, એની ખોટ આપણે પરિવાર પૂરી શકીએ તેમ સહી નહીં. કારણ કે તહેવાર વાર તહેવાર તો આવવાના, પણ આ પરિવારમાંથી જે મોભી આપણા વયા ગયા છે એને એ ખોટ આપણે કોઈ દિવસ પૂરી કરી શકવાના નથી. અને એવા સ્વર્ગસ્થ શ્રી અમારા કાકા એવા જસાભાઈ ડાયાભાઈ તેમજ સ્વર્ગસ્થ શ્રી નામ લેતા પણ અમારો હૈયું જેને કેવું કે ગદગદ થતો અમારા કાકા સ્વર્ગસ્થ શ્રી ખુશાલભાઈ નાથાભાઈ મકવાણા તેમજ અમારા ભોળી અને મોરબી એવા શ્રી મોહનભાઈ માવજીભાઈ મકવાણા, અમારા કાકા, ત્રણેય જે અમારા સ્વર્ગસ્થ થયેલા છે.
મોન
તો આ સ્વર્ગસ્થ આત્માને આપણે અહીંયા બે મિનિટ મૌન પાળી ઊભા થઈ અને બે મિનિટ મૌન પાળશું, જેથી કરીને જ્યાં પણ આપણા ઈષ્ટદેવ રામાપીર, ભગવાન બુદ્ધ કે હનુમાન દાદા જે કોઈને માનતા હોય એને આપણે બે મિનિટ મૌન પાળશું અને સ્વર્ગસ્થ આત્માને શાંતિ મળે એ મૌન પાળશું.
ઉભા ઉભા થાય, ઉભા થાય.
અહીંથી હું જ્યારે પણ ઓમ ઓમ શાંતિ બોલું ત્યારે આપણે મૌન ખોલું છું. તો બધાને મૌન પાળવા નમતી.
બૈરાને કે ઘડીક ઘડીક ઉભા થઈ જાઓ, બૈરાને કે ઉભા થઈ જાઓ, વાંધો નહીં, વાંધો નહીં.
બધા બેસી, જે લોકો ન ઊભા થઈ શકતા એ બેસીને પણ મૌન પાળે સ્વર્ગસ્થ આત્મા માટે. ઓમ શાંતિ. મળી જતું હોય છે.
બસ બસ, ગળામાં નાખી દો.
તો હરિબેન કેસરભાઈ મકવાણા મારા માતૃશ્રીનું સન્માન રામુબેન ખુશાલભાઈ મકવાણા કરશે અને જ્યારે પણ સન્માન થાય ત્યારે આપણે તાળીનો ગડગડાટ ચાલુ રાખશું.
બસ બસ બસ.
જય ભીમ,
જય ભીમ. તમે ઉભા રહેજો, દાદી લઈ જાઓ.
રામુ કાકી તમે ઉભા રહેજો.
હા, દાદી.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. મોતાબેન શિવાભાઈ મકવાણા, મોતાબેન શિવાભાઈ મકવાણા અને ધનીબેન પ્રવીણભાઈ મકવાણા, એટલે એમને મોટા મોટાબેન મોટા કાકીનું સન્માન અમારા રામુ કાકી કરશે.
હમણાં તો ઘડીક ઉભો રહો.
સન્માન મોટા કાકી વતી સન્માન અમારા કુંવરબેન સ્વીકારશે. પરિવાર બહુ અત્યારે એવા મોભી અને અમારા કાકીનું જયારે સન્માન થયું હોય એ અમને આજે આમ થાય છે કે ભલે લેટ તો લેટ, પણ અમે અમારા પરિવારનું સન્માન તો કરીએ છીએ ને. ધની કાકી
આમને પછી કોણ છે એમને કહી
હા, એ તો વાંધો નહીં.
શાંતુબેન, હા, સમુબેન દલપતભાઈ એટલે નથી આવ્યા.
એ નથી આવી.
તો એમની પછી કોણ આવે?
અને સમુબેન દલપતભાઈ મકવાણા એમનું સન્માન ગીતાબેન કાળુભાઈ મકવાણા આવી જશે, ગીતા કાકી આવી જશે. પછી પાલુબેન કુબેરભાઈ મકવાણા છે.
હમણાં તો આમને એટલે.
Subscribe to my YouTube channel.